તાલાળા ખાંડ ફેક્ટરી દ્વારા શેરડીની કટાઈ નર કરતા પંડવા ગામના ખેડૂતની શેરડીનો પાક સૂકવી દીધો. પ્રાચી તીર્થ તાલાળા ખાંડ ફેક્ટરી આ વર્ષથી ચાલુ થતાં લોકોમાં આનંદની લાગણી સવાઈ ગઈ હતી, પરંતુ તાલાળા ખાંડ ફેક્ટરીના મનસ્વી નિર્ણયથી ઘણા બધા ખેડૂતોની હાલત કફોડી બની છે, કારણ કે ખાંડ ફેક્ટરી દ્વારા ખેડૂતોને ફોન દ્વારા શેરડીની કટાઈ માટે જાણ કરવામાં આવે છે, પરંતુ શેરડીની કટાઈ કરવા માટે નથી ટુકડી આવતી કે નથી મશીન આવતું. જેથી ખેડૂતો રજૂઆત કરે તો આજે આવશે અને કાલે આવશે એમ કરતાં કરતાં દોઢ મહિના જેવો સમય વીતી ગયો, પરંતુ ખેડૂતોના શેરડીના પાકની કટાઈ આવી જ નહીં, જેના હિસાબે ખેડૂતો શેરડીના પાકને પિયત પણ નથી આપી શકતા. જેના હિસાબે આજે પંડવા ગામના ખેડૂત કરસનભાઈ પરબતભાઈ વાઢેરના ખેતરનો શેરડીનો પાક ઊભો સુકાઈ ગયેલ છે અને ખેડૂતોને પોતાના પાકની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો તંત્ર દ્વારા આના માટે તરત જ નિર્ણય લઈ શેરડીના પાકની કટાઈ કરી અને ખેડૂતોને બીજા પાક માટે ખેતર ખાલી કરી દઈએ, નહીંતર ખેડૂતોને ડબલ નુકસાન વેઠવાનો વારો આવશે. જેમાં નથી તંત્ર ધ્યાન દેતું તો ખેડૂતો દ્વારા તંત્રમાં બેદરકાર સામે પગલાં ભરી અને ખેડૂતોની વેદનાને સમજવાની તાત્કાલિક જરૂરિયાત છે, નહીંતર ખેડૂતો દ્વારા તાલાળા ખાંડ ફેક્ટરી સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, જેને તંત્રએ નોંધ લેવી. રિપોર્ટર શૈલેષભાઈ વાળા.